બોલો અંબે માત કી જય, રૂડાઈ માત કી જય. આજે ધરમસિંહભાઈના પૌત્ર મિતાસનો જન્મદિવસ છે, તો જન્મદિવસની હાર્દિક શુભકામના અને મા રૂડાઈ ભગવતી સદાય સુખી રાખે, સ્વસ્થ રાખે અને સદાય દાદા દાદીનું અને મમ્મી પપ્પાનું નામ રોશન કરતા રહો. મા રૂડાઈનો એક ગરબો લઈને આવી છું. મારી શિકરા વારી માત રૂડાઈ માયાવો ને, મારી શિકરા વારી માત રૂડાઈ માયાવો ને, આવો ને માયાવો ને, આવો ને માયાવો ને, મારા દિલના મારા દિલના ખોલો દ્વાર રૂડાઈ માયાવો ને, મારા જન્મ દિવસનો દિન રૂડાઈ માયાવો ને, મિતાસના જન્મ દિવસનો દિન રૂડાઈ માયાવો ને. ધ્રમસિંહ દાદા ફૂલડે વધાવે, ધ્રમસિંહ દાદા ફૂલડે વધાવે, હૃદય કમળને આસને બેસાડે, હૃદય કમળને આસને બેસાડે, નિવેદ લાપસી ના ધરાવે રૂડાઈ માયાવો ને, નિવેદ લાપસી ના ધરાવે રૂડાઈ માયાવો ને, મારી શિકરા મારી શિકરા વારી માત રૂડાઈ માયાવો ને, મારી શિકરા વારી માત રૂડાઈ માયાવો ને, મા દીકરો મા દીકરો કરશું વાત રૂડાઈ માયાવો ને, મા દીકરો કરશું વાત રૂડાઈ માયાવો ને, મારા જન્મ દિવસનો દિન રૂડાઈ માયાવો ને. તારી મારી પ્રીત પુરાની, તારી મારી પ્રીત પુરાની, કેમ કરીને રાખો સાની, કેમ કરીને રાખો સાની, મને તારો ભરોસો ખાસ રૂડાઈ માયાવો ને, મને તારો ભરોસો ખાસ રૂડાઈ માયાવો ને, મારી શિકરા વારી માત રૂડાઈ માયાવો ને, મારા જન્મ દિવસનો દિન રૂડાઈ માયાવો ને.
હું છું તમારો તું છે મારી, હું છું તમારો તું છે મારી, તારી મારી સ્નેહ સગાઈ, તારી મારી સ્નેહ સગાઈ, તારા ખોડામાં ખેલાવ રૂડાઈ માયાવો ને, તારા ખોડામાં ખેલાવ રૂડાઈ માયાવો ને, મારી શિકરા વારી માત રૂડાઈ માયાવો ને, મારી શિકરા વારી માત રૂડાઈ માયાવો ને, આવો ને માયાવો ને, આવો ને માયાવો ને, મા દીકરો મા દીકરો કરશું વાત રૂડાઈ માયાવો ને, મારા જન્મ દિવસનો દિન રૂડાઈ માયાવો ને, મારા જન્મ દિવસનો દિન રૂડાઈ માયાવો ને. અધમધ રાતે માડી આવ્યા, મિતાસના જન્મમાં માડી આવ્યા, દીકરાની મય સુણી વાણી, દીકરાની મય સુણી વાણી, મને હૈયા સરખો ચાપ રૂડાઈ માયાવો ને, મને હૈયા સરખો ચાપ રૂડાઈ માયાવો ને, મા દીકરો મા દીકરો કરશું વાત રૂડાઈ માયાવો ને, મારા જન્મ દિવસનો દિન રૂડાઈ માયાવો ને, મારા જન્મ દિવસનો દિન રૂડાઈ માયાવો ને, મારી શિકરા વારી માત રૂડાઈ માયાવો ને, મારી શિકરા વારી માત રૂડાઈ માયાવો ને. બોલો રૂડાઈ માત કી જય. ધરમસિંહભાઈ, તમને હાર્દિક શુભકામના પોતરાના જન્મદિવસની અને ખૂબ ખૂબ ધન્યવાદ. મારી ચેનલમાં આવતા રહેજો અને ખૂબ તમે સપોર્ટ કરો છો, એવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.